આ જે જીવંત વાયર છે જમીન પર પડ્યા, ત્યારબાદ જીઈબીમાં જાણ કરી અને જાણ કરી જેને રૂબરૂ, તો આવશું આવશું કરીને વાયદા કર્યા હતા.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. rajpipla જીઈબી કચેરીની ઘોર બેદરકારીની ઘટના સામે આવી છે. પાંચ તારીખની સાંજે આવેલા વાવાઝોડામાં rajpipla વડિયા પેલેસમાં ફોરેસ્ટ ક્વાર્ટર આગળ જાહેર અવરજવરના રસ્તે એક વીજળીનો થાંભલો તૂટી પડ્યો હતો, જેના કારણે રસ્તા વચ્ચે જીવતા વાયરો પડ્યા હતા, જેના કારણે આગ પણ લાગી હતી. જેથી સ્થાનિકોએ આગ ઓલવી જીઈબીને ફોન દ્વારા જાણ કરી હતી. તેમ છતાં ત્રણ દિવસ વીતવા છતાં કોઈ ન આવતા આખરે નર્મદા લાઈવ સ્થળ ઉપર પહોંચ્યું હતું અને જીઈબીના ઉચ્ચ અધિકારીઓને આ મામલે જાણ કરી હતી. અને એની સાથે સાથે સ્થાનિકોએ જે દાવો કર્યો હતો કે આ વાયરોમાં વીજ પ્રવાહ ચાલુ છે, ત્યારે અમે એની ખરાઈ કરવા માટે ટેસ્ટર દ્વારા ચેક કર્યું હતું, ત્યારે એ વાત સાચી જણાઈ આવી હતી કે આ વાયરોમાં કરંટ ચાલુ છે. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પરમ દિવસની સાંજે જે વાવાઝોડું આવ્યું હતું, એમાં વાવાઝોડાની અંદર ઘણી જગ્યાએ વૃક્ષો પડી જવાના, લાઇટના થાંભલા પડી જવાની ઘટનાઓ બની છે. ત્યારે અત્યારે આપણે ઊભા છે rajpipla વડિયા પેલેસના ફોરેસ્ટ કોલોની કમ્પાઉન્ડમાં ઊભા છે. અહીંયા એક લાઇટનો થાંભલો પડી ગયો છે સાંજના સમયે, પરમ દિવસના સાંજના સમયે. હવે આ થાંભલો પડી ગયો છે, પણ થાંભલાનો જે વાયર છે એ હજુ પણ ચાલુ છે. એ વાયરમાં કરંટ આવે છે. અમે અહીંયા ટેસ્ટરથી ચેક કર્યું છે કે એમાં કરંટ આવે છે, એ વિડીયો અમે મૂકીએ છીએ. કહેવાની વાત એવી છે કે ત્રણ દિવસ થઈ ગયા છે, અહીંયાના લોકોએ જીઈબીને ફોન દ્વારા જાણકારી કરી છે કે અહીંયા આવીને રૂબરૂ જઈને પણ જાણકારી આપી છે કે લાઇટ બંધ કરી દેવામાં આવે.
લેખિત રૂબરૂ કર્યું.
અહીંયા વાયરો, જીવંત વાયરો પડેલા છે, કોઈને પણ કરંટ લાગી શકે છે. કોઈ ઢોર ઢાંકર હોય, કોઈ અવર જવર, કોઈ પેલું બળી ગયું હતું કરંટના લીધે.
જાનવરો છે અહીંયા.
તો આ જીઈબીની કેટલી મોટી નિષ્કાળજી છે કે સ્થાનિકો જ્યારે ફોન દ્વારા રૂબરૂ જઈને જેમણે જાણકારી આપે છે, છતાં ત્રીજો દિવસ છે, આજે અહીંયા કોઈ આવ્યું નથી. શું કોઈને જાનહાનિ થશે એની રાહ જોઈ રહ્યા છે? આ જીઈબીના અધિકારીઓ દાવા તો બહુ મોટા મોટા કરે છે, પરંતુ આ હકીકત તમારી સામે છે. આપણી સામે અહીંયા એક સ્થાનિક છે વિજયભાઈ, એમની સાથે વાત કરીશું. વિજયભાઈ, શું થયું છે?
પરમ દિવસે રાત્રે જે વાવાઝોડું, ત્યારબાદ લાઇટો બંધ થઈ ગઈ. લાઇટ બંધ થયા પછી આ જે જીવંત વાયર છે જમીન પર પડ્યા, ત્યારબાદ જીઈબીમાં જાણ કરી, અમારા કેમ્પસમાંથી કોલેજમાંથી સ્ટાફ છે એને જાણ કરી, સ્થાનિકોએ જાણ કરી જેને રૂબરૂ, તો આવશું આવશું કરીને વાયદા કર્યા હતા. એ જીવંત વાયર રાત્રે ભડકા થતા હતા અહીંયા, તે ઓલવી નાખ્યા.
બરાબર.
હવે અહીંયા રખડતા જાનવરો છે, પાલતુ પ્રાણી છે, નાના છોકરા છે, હવે બધા રખડે છે.
તો આ વાયરો જીવતા વાયર છે. જીઈબીએ એટલી તકેદારી કે એટલી તસદી નથી લીધી કે અહીંયા આવીને લાઈન બંધ કરે, થાંભલો રિપેર કરવાનો, થાંભલો ઊભો કરવાનો કે વાયરો ફરીથી પૂર્વવત કરવાની વાતો દૂરની વાત છે, પરંતુ આ લાઈન પણ બંધ નથી કરી.
હમ એ તો પછી જ વાત, દૂરની વાત.
અહીંયાના લોકોએ રૂબરૂ પણ રજૂઆત કરી છે અને ફોન દ્વારા પણ જીઈબીમાં, rajpipla જીઈબીમાં રજૂઆત કરી છે. તો તમારી સામે છે આ જીઈબીની નિષ્કાળજી, અને કોઈને કરંટ લાગશે અથવા કોઈ જાનહાનિ થશે તો એની જવાબદારી જીઈબી વાળા લેશે કે કેમ?